કેન્દ્ર સરકાર દ્વારા જાલોદ તાલુકાના ચૌદ ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવતા જે અમારા ચૌદ ગામોના આદિવાસી ખેડૂત ખાતેદારો હતા તેઓની મૂળભૂત સુવિધાઓ જે સોળ જેટલી બાબતો છે છીનવાઈ જતા છેલ્લા ત્રણ વર્ષથી અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદરો લડાઈ લડતા જઈને આવી રહેલા હતા અને તે સમય અંતર્ગત ત્રણ ત્રણ વખત આ નેશનલ કોરિડોર હાઈવે કામ બંધ કરાવી દેવાતા પ્રાંત અધિકારી શ્રી અને જવાબદાર અધિકારીઓ દ્વારા આમોના તારીખ પાંચ બાર બે ના રોજ સમય મર્યાદા નક્કી કરી આટલા સમયની અંદર જે તે તમારી માંગણી છે એ સ્વીકારવામાં આવશે પૂર્ણ કરી દેવામાં આવશે એવું અમને લેખિત બાહનદરી આપવામાં આવી પરંતુ ત્રણ ત્રણ મહિના પૂરા થઈ જવા છતાં આજ દિન સુધી કોઈ પણ બાબતનું સર્વે કે કોઈ પણ માગણી અમારી સંતોષવામાં ન આવતા આજ રોજ ચૌદ ગામોના જે અમારા અસરગ્રસ્ત આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓની મીટિંગ વસ્તી ખાતે મળેલ હતી અને તેમાં નક્કી કરવામાં આવેલ છે કે આવતીકાલ તારીખ ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદનો રૂબરૂ સંપર્ક કરી